સરકારની યોજનાઓનો ગેરઉપયોગ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થતો હતો, જેથી રાજ્ય સરકારની ભારે બદનામી થઈ હતી. ચોમેરથી લોકોના આરોગ્ય અને સરકારને ચૂનો લગાવનારી હોસ્પિટલો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી, ત્યારે છેવટે નાક બચાવવા સરકારે રાજ્યભરની હોસ્પિટલો સામે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને પીએમજેવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. પીએમજેવાય યોજનામાંથી ખ્યાતિ સહિત 7 હોસ્પિટલો સસ્પેન્ડ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગે પીએમજેવાય યોજનામાંથી રાજ્યભરની 7 હોસ્પિટલોને સસ્પેન્ડ કરી છે, જેમાં અમદાવાદની 3, સુરત, વડોદરા, રાજકોટની એક એક અને ગીર સોમનાથની હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે, જેથી સુરતના આરોગ્ય જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સુરતના તબીબી આલમની સાથે સાથે દર્દીઓમાં પણ સમાચારને લઈને એક પ્રકારનો પ્રત્યાઘાત જોવા મળ્યો હતો. ઘણા દર્દીઓ હાલ હોસ્પિટલમાં સેવા લઈ રહ્યા છે, તેમણે શું કરવું તેઓ તેને લઈને મૂંઝવણ અનુભવી રહ્યા છે.